Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ઈદ ઉલ અજહાને અનુલક્ષીને સુખસર પોલીસ મથકે પીઆઈના અધ્યક્ષસ્થાને અને પીએસઆઈની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. તારીખ એક જૂન બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકાના સુખસર ખાતે સુખસર પોલીસ મથકે સુખસર પોલીસ મથકના પીઆઈ એસ એસ વરુના અધ્યક્ષસ્થાને તેમજ સુખસર પોલીસ મથકના પીએસઆઈની ઉપસ્થિતિમાં ઈદ ઉલ અજહાના તહેવારને અનુલક્ષીને સુખસર નગરના હિન્દુ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને આગેવાનો સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આ બેઠકમાં સુખસર નગરના હિન્દુ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ઉપસ્થિત આગેવાનોને ઈદ ઉલ અજહાનો તહેવાર શાંતિપૂર્ણ વાતાવરણમાં અને ભાઈચારા સાથે ઉજવવા માટે પીઆઈએ અપીલ કરી હતી.